જે દી જગતે કહી દીધું કે જા તે દી મારા ભેગી હતી ખાલી આ સા.
ચા વિના મને ચેન પડે.
હાલો. એલા ભાઈ, ખબર પડી કે? હા ભાઈ, સીઆઈડી માં દયા એરે ખોટું થયું હો.
जहां में ऐसा कौन है कि जिसको गम मिला नहीं.
વાહ ભેરુ વાહ, વારી જાઉં બાપલિયા, વારી જાઉં.
થેન્ક યુ ભાઈ થેન્ક યુ.
એલા પણ એવા હાટું ફોન નથી કર્યો મેં. તો? વેકેશન ખુલે હે. ઓય વેકેશન, હે બાપલિયા વેકેશન?
હા.
હજી તો પાડી આવી તા તો પાડી વ્યાઈ ગઈ, વેકેશન પડ્યું તા તો ખુલી ગયું.
તો નહીં ને હું યાર, આપણે ભણવા કેદી જાહું ઈ તો નક્કી કર.
જો ભેરું હા ભાઈ, પેલા દીનો તો નીમ છે, કોઈને ભણવા નહીં જવાનું. જીમ સોપડામાં પેલું કાગર કોરું મેલી ને હિમ ભગવાન હાટું.
હા બરાબર બરાબર.
અને બીજે દી તો આમે બધું ધૂળ ધૂળ હોય ને તે ધુંજારા જેવું જ હોય, અને એ આપણું કાજ નહીં. બાકી મન તો ઘણું કતું જવાનું.
હા બરોબર બરોબર.
અને ભેરું આમે પેલા અઠવાડિયે તો સાહેબુ દેહ પરદેહથી હે ને પાછા આવતા હોય તે ભણાવવા ન પૂગે, તો આમાં આપણે કેમ પૂગવું?
હા બરોબર બરોબર.
અને બીજા અઠવાડિયે કોઈ છોકરા નો આવે, એને એમ કે પેલા અઠવાડિયાની જે મય છે, હવે તું જ કે કોઈ નો આવે ને આપણે બે જાય તો વેવલીના નો કહેવાય.
હા બરોબર બરોબર.
ને ત્રીજા અઠવાડિયે તો સાહેબે નવું પકરણ હાલતું કર્યું હોય તેની પસ્તાવના હાલતી હોય.
ભાઈ પસ્તાવના નહીં, પ્રસ્તાવના.
હા ભેરું, પસ્તાવના. અને એ પસ્તાવના તો આપણે આવડતી જ હોય, તો હું જાવું?
હા બરોબર બરોબર.
ને ચોથા અઠવાડિયે તો સાહેબે પકરણ ક્યાંનું ક્યાં પુગાડી દીધું હોય, તો તું જ કે ફિલ્મ વયસમાંથી જો તો એમાં દહીં હુજે ન હુજે, તો કે હવે કેમ જાવું? બાકી તો ઘણું મન હતું.
હા બરોબર બરોબર. તો એનો મતલબ એમ કે આપણે પેલો મહિનો જાહું જ નહીં, બીજા મહિનેથી જાહું.
અરે ભેરું નહીં, તો અહીંયા તો નવું પકરણ ચાલુ થાય ને તો નવા પકરણની નવી પસ્તાવના હાલતી હોય, અને પસ્તાવના તો આપણે
આવડતી હોય. તો પણ એમ નહીં તો આપણે જાહું કહીએ?
પરીક્ષાનું ફોર્મ ભરાતું હોય તય.
આપણે કોઈ દી જાહું જ નહીં તો પરીક્ષામાં શું લખશું?
અરે ન કરે, આપણું તો બધું રામ ભરોસે જ હાલે ને.
હા બરોબર છે બરોબર છે.